સુરતના સચિન વિસ્તારમાં આવેલી નિયોલ ચેકપોસ્ટ પાસે આજે એક દુર્ઘટના સર્જાઈ હતી, જેમાં એક કેદીઓથી ભરેલી એક પોલીસ બસને અકસ્માત નડ્યો હતો. આ અકસ્માતમાં કેટલાક આરોપીઓને ઈજા થઈ છે. સદનસીબે આ ઘટનામાં કોઈ ગંભીર જાનહાનિ થઈ નથી. આ અકસ્માત ત્યારે થયો જ્યારે સુરત કોર્ટમાંથી આરોપીઓને લાજપોર જેલ તરફ લઈ જવામાં આવી રહ્યા હતા. અકસ્માતનું કારણ એ હતું કે પોલીસ બસ આગળ જઈ રહેલા એક ટ્રકની પાછળ અથડાઈ હતી, જેના કારણે આ ઘટના બની હતી. અકસ્માત બાદ તરત જ પોલીસ બસમાં રહેલા કેટલાક કેદીઓને સામાન્ય ઈજાઓ થઈ હોવાની જાણ થઈ હતી. ઘટનાની જાણ થતાં જ પોલીસ અને ઇમરજન્સી સેવાઓ તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચી હતી. ઈજાગ્રસ્ત આરોપીઓને એમ્બ્યુલન્સ મારફતે નજીકની હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. સુરત પોલીસે પરિસ્થિતિને કાબૂમાં લીધી અને તાત્કાલિક બીજી પોલીસ વાન બોલાવી હતી. તેમજ બાકીના કેદીઓને તાત્કાલિક બીજી પોલીસ વાનમાં બેસાડીને તેમના નિર્ધારિત સ્થળે એટલે કે લાજપોર જેલમાં મોકલવામાં આવ્યા હતા. આ ઘટનાએ જેલ અને પોલીસ વાહનોની સુરક્ષા વ્યવસ્થા પર કેટલાક સવાલો ઊભા કર્યા છે. જો કે પોલીસની સમયસરની કામગીરી અને તાત્કાલિક લેવાયેલા પગલાંથી મોટી દુર્ઘટના ટળી હતી. હાલમાં આ અકસ્માત અંગે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. પોલાદ ગુજરાત ન્યૂઝ, સુરત.
करते हो लोग ऐसा हमको बोलते हो लोग साहब, दारू पी के नाटक करते हैं ऐसा साहब। मैं गाड़ी 120 110 पे गाड़ी चलाते हो लोग, ये गलत है क्या नहीं गलत? आप बोलो बोलो। अभी आधा एक घंटा हो गया, कोई आया नहीं एम्बुलेंस। अभी एम्बुलेंस तो और लोग को पुलिस वाले को बोलते हैं, पुलिस वाले बोलते हैं, तुम केस करो, हम देख लेंगे, हमको पता है हमारे साथ क्या होने वाला है।
अभी देखिए, अभी हमारे सचिन पुलिस की गाड़ी आ चुकी है।
हाँ, सचिन पुलिस की गाड़ी।
हाँ, सचिन पुलिस की गाड़ी आ चुकी है हमारी अभी।